જે આપનું નામ ને પરિચય.
હાજી, હું છું ભરતસિંહ ચૌહાણ, આમ આદમી પાર્ટી આણંદ જિલ્લા પૂર્વ પ્રમુખ.
જે આજે અહીંયા સુપર માર્કેટની વિઝિટ કરવા આવ્યા છો, શું?
સુપર માર્કેટની વિઝિટ કરવા આવવાનું ખાસ કારણ એવું છે કે આણંદ મહાનગરપાલિકા દ્વારા ગત રોજ સત્તરમી તારીખે તમામ દુકાનોને અચાનક તાલિબાની ફરમાન કરીને દસ દિવસનો નોટિસ પીરિયડ આપવામાં આવેલો છે કે દસ દિવસમાં જર્જરિત બિલ્ડિંગને ખાલી કરો. આના રિનોવેશન માટે કે ડિમોલેશન માટે આ લોકોને ફક્ત દસ દિવસનો સમય આપવામાં આવેલો છે. તો એના સંદુ અનુસંધાનમાં આજે અહીંયા ઉપસ્થિત થયેલો છું.
જે આગામી સમયમાં જે દુકાનો તોડવામાં છે, જે બેરોજગારી આવશે, એ બાબતે શું કહેશો?
જી, ચોક્કસ આ બહુ ગંભીર મુદ્દો છે. આ ઘટનાને ફક્ત ને ફક્ત આ એક જર્જરિત બિલ્ડિંગ છે તેવું ના ગણવામાં આવે. અહીં આગળ સાડી ત્રણસોથી વધુ દુકાનો છે. દરેક દુકાનમાં ઓછામાં ઓછા પાંચ કર્મચારી નોકરી કરી રહ્યા છે, તો પંદરસોથી બે હજાર કુટુંબ આના આવક ઉપર જીવી રહ્યા છે. આ ફક્ત એક જર્જરિત બિલ્ડિંગ નથી, પંદરસોથી બે હજાર કુટુંબની આવકનો કે એમના આજીવી આજીવિકાનો આ એક જરિયો છે. હું પ્રશાસનને એક નમ્ર વિનંતી કરવા માગું છું કે જે તે પણ સમયગાળો આ દુકાનદારોને આપવામાં આવે છે, સમયગાળામાં વધારો કરવામાં આવે તથા સૌ પ્રથમ આ તમામ વેપારીઓની એક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે, જેથી કરીને જેટલો પણ સમય આ સુપરમાર્કેટ બનવામાં લાગશે, અંદાજિત બે વર્ષ કે પાંચ વર્ષ, ત્યાં સુધીમાં એટલા સમયમાં એ લોકોને કોઈ આર્થિક નુકસાનીનો સામનો ના કરવો પડે. અને મેં જે પહેલાં કીધું એ પ્રમાણે પંદરસોથી બે હજાર જે રોજગારી મળી રહી છે, તો એ લોકોની રોજગારી ના છીનવવામાં આવે અને એમને એક વૈકલ્પિક વ્યવસ્થા કરી.